જય હિન્દ, જય ભારત. જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરમાં જામનગર મહાનગરપાલિકા તંત્ર અને સરકારની આપણે વાત કરીએ તો વાત એવી ગંભીર છે કે જામનગર શહેરમાં જે ગરીબોના મકાનો પાડવામાં આવે છે તેને નોટિસો આપવામાં આવે છે કે વગર મંજૂરીના બાંધકામ છે, એટલે આખું જામનગર મહાનગરપાલિકા તંત્ર મકાનો પાડી નાખે છે. કોઈ જવાબ ગરીબોનો હાલતો નથી અને કોઈ પણ રીતે ગરીબોના મકાન બચતા નથી ને બુલડોઝર ચાલે છે, દાદાનું બુલડોઝર. તો આપણે જામનગર જીબીવાળી ગલીમાં આપ જોઈ શકો છો વિશાળ બાંધકામ, જ્યાં પુરાતત્વની કે કોઈ જાતની મંજૂરી લીધા વગરનો ખડકી દેવામાં આવ્યો છે. ત્યાં બે નોટિસ આપી દેવામાં આવી છે, 260(1) અને 260(2)ની. અહીંયા કોઈ આપણે સંવિધાનના ધજાગરા ઉડાડતું બાંધકામ અને કાનૂનથી કોઈ ડર ન લાગતું હોય એવું બાંધકામ ઊભું છે અને બહુ જ ઝડપી થઈ ગયું. આપણી સાથે અરજદાર છે અને માજી ચેરમેન પણ છે, તેમની સાથે આગળની ચર્ચા કરશે. આપનું નામ?
મારું નામ રમેશભાઈ કાનજીભાઈ કટારમલ, માજી ચેરમેન ટાઉન પ્લાનિંગ કમિટી અને હેલ્થ કમિટી. અમે 15 વર્ષ ચૂંટણી જીતા છીએ મહાનગરપાલિકાની અંદર, પણ ઇતિહાસમાં કોઈ દી ના બને એવું અત્યારે બની રહ્યું છે કે જે બાંધકામ કોઈ પણ જગ્યાએ કરવું હોય તો એના નિયમો બનાવ્યા છે નરેન્દ્રભાઈ મોદીએ, ભાજપે, કોંગ્રેસે અને આ બંધારણમાં. આ બંધારણના નિયમો પ્રમાણે કોઈ પણ અધિકારી કમિશનરે આના ઉપર જ ચાલવું પડે. આ બાંધકામની મંજૂરી ત્યારે જ મળે. અહીંયા બાજુમાં જુમા મસ્જિદ છે, એ પુરાતત્વ વિભાગની નીચે આવે છે. આમાં રિનોવેશનની બાંધકામની મંજૂરી જોતી હોય કે નવા બાંધકામની મંજૂરી જોતી હોય તો પુરાતત્વ વિભાગ એનઓસી આપે પછી જ મંજૂરી મળે. પુરાતત્વ વિભાગે પણ આને મંજૂરી નથી આપી. અને પુરાતત્વ વિભાગના નિયમો છે કે 100 મીટર અને 300 મીટરના ત્રિજ્યામાં બાંધકામ કરતા પહેલાં એનઓસીની અરજી કરવી પડે. એ અરજી કર્યા પછી અને એ જે નકશા પ્લાન બનાવે જીડીસીઆરના નિયમ પ્રમાણે પ્રથમ માળો હોય, જે જગ્યા હોય એના 40% એને બાંધકામ મળે નીચે. પછી ઉપરના ભાગે જે નિયમો છે જીડીસીઆરના, એફએસઆઈ મૂકવી પડે. એફએસઆઈ એટલે કેવી રીતે કે નીચેનું જે બાંધકામ હોય એની ઉપર 60% મળે, એનાથી ઉપર 60% બાંધકામ મળે. આમાં કોઈ પણ જાતની એફએસઆઈ નથી મૂકી, કોઈ પણ જાતનું માર્જિન નથી મૂક્યું, કોઈ પણ જાતના નિયમોનો અહીંયા અમલ થયો હોય, નિયમોનો કોઈ પણ જાતનો પાલન કરવામાં જ નથી આવ્યું.
ઉલ્લંઘન થયો છે નિયમોનું,
કારણ કે હું આના નિયમો આખા હિન્દુસ્તાનમાં સૌથી વધારે જાણું છું અને મારી પાસે આનો અભ્યાસ છે. અને મેં ઘણા અધિકારીઓને, કમિશનરને, ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેનને, ટાઉન પ્લાનિંગ કમિટીના જે અધિકારી હતો એસ્ટેટ ઓફિસર, એને પણ જેલમાં પુરાવ્યો છે, જામીન નથી મળ્યા. કમિશનરને પણ જેલમાં પુરાવ્યો છે, પ્રદીપ શર્માને, એને પણ જામીન નથી મળ્યા. આ તો એનાથી પણ મોટા ગુના કર્યા છે. ઓલાએ જે ગુના કર્યા હતા ને, એને આટલો બધો ગુનો નહોતો કર્યો અને એ જેલમાં ગયા છે. વિચાર કરો, એના કરતાં 10 ગણો વધુ ગુનો, 10 ગણો વધુ ભ્રષ્ટાચાર થાય છે. ભ્રષ્ટાચાર થાય છે એનું એક મુખ્ય કારણ કહું કે આખા હિન્દુસ્તાનમાં સૌથી વધુમાં વધુ જો 1 ફૂટ જમીનનો ભાવ હોય તો પહેલો નંબર બોમ્બે હતું, પણ આજની તારીખે આખા હિન્દુસ્તાનમાં સૌથી વધારે ભાવ આ બર્ધન ચોકમાં છે. ત્યાં બોમ્બેની અંદર માહિમ એવો મોટો વિસ્તાર છે, અહીંયા 1.5 લાખ રૂપિયા ફૂટનો છે, અહીંયા 2 લાખ રૂપિયા એક ફૂટના છે ચોરસ મીટરનો ભાવ. એટલે અહીંયા માર્જિન મૂકે, આજે 200 ફૂટ હોય તો એને 60 ફૂટ મૂકી દેવું પડે, એટલે 60 ફૂટના રૂપિયા કેટલા થયા? એફએસઆઈ મૂકવી પડે. એટલે એના કરતાં જી 20-25 લાખ રૂપિયા કમિશનરને દઈ દે, 20-25 લાખ રૂપિયા નીચે દઈ દે, એટલે 40-50 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર. એટલે આ જેનો ધંધો કરતા હોય એના માટે કાંઈ નથી. અને આખા જામનગરમાં આ બર્ધન ચોકની અંદર આવા 200 બાંધકામ થયા છે અને 200 એ 200 જણામાં આ કમિશનરે 20થી 25 લાખ રૂપિયાથી વધારે ઓછા પૈસા કોઈ પાસે લીધા જ નથી. અને એનો નમૂનો છે, જો પૈસા ના લીધા હોય તો આને 260(2)ની નોટિસ, એટલે કમિશનરનો આખરી હુકમ કહેવાય. એની મુદત 7 દિવસમાં પૂરી થઈ ગઈ. એ પૂરી થઈ ગઈ ને એને હું તમને કહું કેટલો ટાઈમ થયો એ તો જુઓ. અરે ભાઈ, મુદત પૂરી થાય ને બીજે દિવસે પાડી નાખવાનો. પાડી નાખ્યા પછી એ પાડવાનો પણ ખર્ચ આ ભાઈ પાસે લેવાનો હોય. વિચાર કરો કે આ કાયદા કાનૂન કોના માટે છે? ગરીબો માટે. અમારા ભાઈએ કીધું કે જે વર્ષોથી આ રાજાશાહીના વખત પહેલાના જે બાંધકામો હતા, ગરીબ માણસો રહેતા હતા, એની પાસે દસ્તાવેજના પૈસા ન હોય, એવા લોકોના બાંધકામ આ ભાઈઓને, આ સરકારને અને આ કમિશનરને એ જગ્યાની જરૂરત હતી, બહુ જરૂરત હતી ને, એટલે કોઈ પણ જાતની કાયદેસરની પ્રક્રિયા કર્યા વગર ખોટી નોટિસો આપી અને બિચારા ગરીબોના બાંધકામો પાડવામાં આ પાવતરાઓ છે. આ કમિશનર, હું તમને કહું કે જે રીતે ખોટું કરે છે ને, એવું હિન્દુસ્તાનનો કોઈ કમિશનર ખોટું નહીં કરતું હોય ને એટલું ખોટું કરે છે. અને તમે જુઓ કેટલો બધો જ્ઞાતિવાદ, કેટલો બધો કોમવાદ અત્યારે ચાલી રહ્યો છે. ભાઈઓ, આ ઝેરની ખેતી બધા બંધ કરો, ભાઈચારાથી રહ્યો. અને કોઈ પણ માણસ ચમરબંધી હોય ને, કાનૂનનો ભંગ કરે તો એના પર પગલાં લેવા જોઈએ, એવું સુપ્રીમ કોર્ટની ફૂલ બેન્ચે કીધું છે. જ્યારે કાનૂની પ્રક્રિયા કરી પછી જ તમારે બાંધકામ પાડવું એવું સુપ્રીમ કોર્ટે કીધું છે, નરેન્દ્ર મોદીએ કીધું છે. આ તો નરેન્દ્ર મોદીના વિરોધી છે અને આ તો સુપ્રીમ કોર્ટના વિરોધી છે. 260(2)નો હુકમ થઈ ગયો છે, પછી ન પાડે ને એટલે સુપ્રીમ કોર્ટનો ન દરજે. સુપ્રીમ કોર્ટે પણ કીધું છે કે 260(2)નો હુકમ એટલે આખરી હુકમ કહેવાય. આખરી હુકમે આ ભાઈને 6 મહિના પહેલા થઈ ગયો છે, વિચાર તો કરો. અને બાંધકામ તો થઈ ગયું, એનઓસી એના લીધું, રહેવાની પરવાનગી એના લીધી. આ ભાઈએ રહેવાની પરવાનગી લેવાની હોય એના પૈસા ભરવાના હોય, રજા ચીટીના ઓછામાં ઓછા 12થી 15 લાખ ભરવાના હોય, એનઓસી લેવાના 2થી 3 લાખ ભરવાના હોય, એક રૂપિયો ભરે નહીં. વિચાર કરો, સરકાર ગમે એની આવે, વિકાસના કામ કરવા હોય તો પૈસા જ હોય, પગાર કરવો હોય તો એના પૈસા જ હોય. હવે ક્યાંથી પૈસા હોય? પછી ટેક્સ જ વધારવાના છે આમ જનતા ઉપર. આ બધા પૈસા ખાઈ જાય આવી રીતે. અહીંયા 10થી 12 લાખ ભરવાના હતા, હવે એ ન ભરે તો એ 10-12 લાખ રૂપિયા ન ભરે. આવા 200 200 બાંધકામ જામનગરમાં 2000 આવા બાંધકામ છે, એના રૂપિયા કેટલા થાય? તમારે વિકાસના કામ કરવા નથી. નરેન્દ્રભાઈ મોદી આ લોકોને 100 કરોડ મોકલે ને ભાઈઓ, ખાલી 30 જ કરોડ વપરાય છે, 70 કરોડનો ભ્રષ્ટાચાર, બધા ભાગ પાડી લે છે અધિકારીઓ. આ દેશની અંદર જાગૃતિ આવવાની જરૂર છે, નહીં થાય તો આપણો અંજામ આપણા માટે બહુ ખરાબ છે.
અવાજ જનતાની, ચર્ચા મુદ્દાની. રમેશભાઈ, જામનગર શહેરના મહાનગરપાલિકાના કમિશનર ડીએન મોદી સાહેબની આગેવાનીમાં આપણે જોયું કે જામનગર શહેરમાં 260(1) અને 260(2)ની નોટિસો આપેલ જ્યાં જ્યાં ત્યાં બસ બુલડોઝર જ ફેરવવામાં આવ્યો. કોઈ એ લોકોએ જે નોટિસની સામેની જવાબ પણ આપ્યો, પણ કોઈ એમાં કાંઈ જવાબ હાલ્યો નહીં અને બુલડોઝર ફેરવવામાં આવ્યો. તો આ જે અત્યારે આપણે વિશાળ બાંધકામ ત્યાં જીબીવાળી ગલીમાં દેખાય છે, ત્યાં આગળ જૂની દિવાલ હતી અને પાછળ અંદર બાંધકામ ચાલુ હતું. ઘણા સમયે બાંધકામ ચાલુ રહ્યું, પછી દિવાલે પાડી દેવામાં આવી. તો પુરાતત્વ વિભાગનો ક્યારે અહીંયા નોટિસો તો આપવામાં આવી, તો ક્યારે પાડી નાખવાની? આમાં સમયગાળો, આ કાનૂન અને નિયમના ધજાગરા ઉડાડતું અવડું મોટું બાંધકામ, સંવિધાનના ધજાગરા ઉડાડતું અને સુપ્રીમ કોર્ટના પણ આપણે કહી શકીએ કે કોઈ કાનૂનને માનતું ના હોય, તો આ જે સાહેબો છે એ કેમ કામ કરતા નથી? આવી રીતે જે નોટિસો દેવામાં આવે એમાં કેમ ભેદભાવ કરે છે? ગરીબનું હોય તો પાડી નાખવાનું અને આવા જે વેપારી હોય અથવા લાગવગિયા હોય એના કામ કેમ પડ્યા રહે છે?
મુસ્તાકભાઈ, તમારી વાત બહુ સાચી છે, પણ હું 1990થી ચૂંટાઉં છું, 3 ટર્મ ચૂંટાયેલો છું હું, મારી પત્નીને હું તમને ગરીબની વાત ના કરો, જે લોકો પૈસા ના આપે ને એના જ પાડે છે. કોના પૈસા છે? મારી પાસે રેકોર્ડ છે. આવા બાંધકામ 260(2) ના હુકમો મારી પાસે 230 છે. 230 જણાના આવા બાંધકામ નથી પાડ્યા, જે એની મુદતો પૂરી થઈ ગઈ છે. એના કરતાં પણ વિશેષ કહું મુસ્તાકભાઈ કે સરકારી જગ્યામાં, જાહેર રોડમાં, કોમનમાં 730 બાંધકામને 478(1) અને 478(2), આ કલમ એવી છે કે સરકારી જગ્યામાં કોઈ બાંધકામ કરે, ચાહે રોડ ઉપર કરે, પાણીના વેનમાં કરે, જોજો, અને કોમનમાં કરે, તો 478(1) આપ્યા પછી 478(2) આપે અને એનો મુદત હુકમ આપે કે આ 7 દીની અંદર આ પાડી નાખવું, નકર તમારા ખર્ચે પાડશું. આવા 730 બાંધકામ એવા છે કે એની અંદર અમુક સરકારી જગ્યામાં અમુક બાંધકામ તો એવા છે કે આ સત્તાધારીના માણસો અને આ અધિકારીઓના માણસોએ કોમનની અંદર એટલા મોટા કોમર્શિયલ બાંધકામ કર્યા છે કે એક એક બાંધકામની અંદર 10-10, 15-15 લાખ રૂપિયા દર મહિનાનું ભાડું આવે છે. એને એવા નથી પડ્યા કે જેને પાડી જ નાખવા જોઈએ. હું સુપ્રીમ કોર્ટે કીધું છે. મુસ્તાકભાઈ, તમે મારા ભેગા આવો ને તો હું તમને બતાવું કે મોટા મોટા કોમર્શિયલ, આ તો સાવ મામૂલી છે, આ તો સાવ મામૂલી છે. આની મેં તો 25-30 લાખ જ લીધા હશે કમિશનરે, પણ ક્યાંય તો કરોડ કરોડ લીધા છે. અને એવડા મોટા કોમર્શિયલ કોમ્પ્લેક્સ બતાવી, હું તમને બતાવું, એને નોટિસ પણ આપી દીધી, પાડી નાખવાનો હુકમ થઈ ગયો. અને મેં અસંખ્ય કાગળો નરેન્દ્રભાઈ મોદીને પણ લખ્યા છે, કમિશનરે લખ્યા છે. અને આ નરેન્દ્ર મોદીએ હમણાં જ આ અંગેની તપાસ સોંપવાનું ગુજરાત રાજ્યના સૌથી મોટા મોટા અધિકારી કહેવાય ચીફ સેક્રેટરી, મારા પત્ર અનુસાર ચીફ સેક્રેટરીએ તપાસ સોંપી છે. પણ આ જાડી ચામડીના અધિકારીઓ અને આ સત્તાધીશો પૈસા મળે એટલે કાયદો એનો, કાયદાને માનતા નથી, આ ભારતના બંધારણને માનતા નથી. મને દેખાડો સત્તાધારી જૂથવાળા કે અધિકારીઓ આ બંધારણ કોઈ દી વાંચ્યું હોય, જોયું હોય. આખો દેશ બંધારણ ઉપર હાલે છે. તમે જુઓ કે 14 એપ્રિલે તમામ રાજકીય માણસો, તમામ અધિકારીઓ બાબા સાહેબને હાર પહેરાવા જાય છે, ખાલી હાર પહેરાવા છે. આનું પાલન નથી કરવું. જો આનું પાલન કરવામાં આવે ને તો એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર કોઈ અધિકારીની તાકાત નથી કરી શકે, એટલી આની અંદર જોગવાઈ છે. આજે આપણા પર આટલા ટેક્સ વધે છે ને, એ ભ્રષ્ટાચારના હિસાબે વધે છે. તમે એક ભ્રષ્ટાચારીને પકડાવો ને એટલે 100 આતંકવાદીને મારો ને એટલું ગુણ ભલે. મેં તો એટલા બધા આવા ભ્રષ્ટાચારીને પકડાવીને જેલ કરાવ્યું છે. આજે 69 વર્ષની ઉંમરે હું જુવાન છું, આજે હું સક્ષમ છું. અને મારે એટલે અહીંયા હું પડ્યું કે મને ખબર પડી કે આ જગ્યામાં કમિશનરે બહુ મોટી રકમ લીધી છે. એના પુરાવા મારી પાસે આવ્યા. કેવી રીતે પુરાવા આવ્યા કે પુરાતત્વનો નિયામક એટલે કમિશનર કરતા 10 ગણો હોદ્દો મોટો છે, એને પણ એમ કીધું કે આ બાંધકામ પાડી નાખો, મેં એનઓસી નથી આપ્યું. વિચાર કરો કે આવડા મોટા અધિકારી, આખા પુરાતત્વ વિભાગ એટલે વર્લ્ડ લેવલનો કાયદો છે. આ પુરાતત્વ વિભાગ એટલે ઇન્ડિયાનો કાયદો નથી, વર્લ્ડ લેવલનો કાયદો છે. આખા વર્લ્ડમાં એક સરખો કાયદો લાગે. કોઈ પણ પુરાતત્વની જગ્યા હોય ને, અહીંયા એનઓસી આપ્યા પછી જ એ 300 મીટરની ત્રિજ્યા હોય એની અંદર તો એને બાંધકામની મંજૂરી એ નકશો બનાવે ને જેટલી જૂની હોય ને એટલી જ મળે, ને નીચે ના મળે, ઉપર ના મળે, આમે ના મળે, એફએસઆઈ મૂકવી પડે જીડીસીએના નિયમ પ્રમાણે. કાંઈ મૂક્યું નથી આની અંદર.
રમેશભાઈ, જે સરકારી પગાર લેતા ટીપીઓ શાખાના સાહેબો અથવા એટસેટ શાખાના સાહેબો અથવા કોઈ પણ સરકારી નોકરી અધિકારી કરતો હોય, એ ખુદ આવું બધું કૌભાંડ હોય તો કેમ રોકતો નથી? તો સરકારની સાથે ક્યાંક ને ક્યાંક એ વિશ્વાસઘાત નથી કરતો? પગાર સરકારનો લે છે અને સરકાર પગાર જનતાના પૈસેથી આપે છે, તો આવા સરકારી અધિકારી જ કોઈ પગલાં કાર્યવાહી નહીં લે તો આપણો દેશ કઈ દિશામાં જઈ રહ્યો છે?
તમારી બહુ વાત સાચી છે, પણ સરકાર અને બધા અધિકારીને, આખી સરકાર પણ ભ્રષ્ટાચાર કરતી હોય ને, એક જાગૃત માણસ હોય ને તો આખી સરકારને પકડાવી શકે અને અધિકારીઓને જેલ ભેગા કરી શકે. જાગૃતતા આપણામાં નથી. મેં કંઈક અધિકારીઓને, સમજો, નરેન્દ્ર મોદી ભેગા બેસતા હતા ને, એવાને જેલ કરાવી છે, એની મિલકત ચટાવી લીધી છે અને નોકરીમાંથી ડિસમિસ કરાવી દીધા છે. ધારો કે કમિશનર પ્રદીપ શર્મા હતો, જેલમાં છે આજની તારીખે. ટાઉન પ્લાનિંગ ઓફિસર એ એમ કહેતો આ ખિસ્સામાં ભાજપ, આ ખિસ્સામાં કોંગ્રેસ અને આ ખીચામાં તમામ સચિવાલય. એના ત્રણ ખીચા મેં ફાડી નાખ્યા અને એ જેલમાં અને સુપ્રીમ કોર્ટ સુધી જામીન નથી મળ્યા. જામનગરમાં આવવાની મનાઈ હદ બાર કોર્ટે હુકમ કર્યો છે. મિત્રો, ખોટી વાત છે.
અને સરકારી કર્મચારી અમુક એવા છે કે જેને કોઈ મરચા ખાંડવામાં ના રાખે, તેના આટલા આટલા પગાર છે, પણ 6-6 મહિને તેને સરકાર ભત્તા પણ વધારતી જાય છે અને એનું બધું. તો સરકાર કેમ આવા અધિકારી ઉપર કોઈ પગલાં કે કોઈ કાનૂન નથી લઈ આવતી કે આવા અધિકારો જો સંવિધાનના વિરુદ્ધમાં કામ ચાલતું હોય, કોઈ પરમિશન લીધા વગર બાંધકામ ચાલુ હોય, તો એ સરકારના આવા જે અધિકારી છે એની આંખ નીચે થતું હોય તો કેમ કોઈ કાર્યવાહી નથી થતી?
એનું મુખ્ય કારણ હોય તો જાગૃતતા નથી. જે વિસ્તારનો કોર્પોરેટર હોય, જે વિસ્તારના કાર્યકર્તા હોય, એવા લોકોએ એની જાણ કરવી જોઈએ લગત ખાતાને. જાણ કર્યા પછી જો એના ઉપર પગલાં ના લઈએ તો આપણે કોર્ટમાં જવું જોઈએ. હું કોર્ટમાં ગયો છું, જ્યારે ના કર્યો ને પ્રદીપ શર્માએ ના કર્યું, હું કોર્ટમાં ગયો તો કોર્ટે ઓર્ડર કર્યો એને અને જામીન પણ ના આપ્યા. મિત્રો, સરકારના બહુ કાયદા સારા છે. સરકાર છે ને ભારતના બંધારણ પ્રમાણે હાલે. કોઈ પણ સરકાર આવશે, આમ આદમી, કોંગ્રેસ, ભાજપ,
સરકારમાં નોકરીઓ કરતા કેમ નથી હાલતા?
નોકરી કરતા એ બંધારણ પ્રમાણે ચાલવાનું છે. પણ આપણે જે જાગૃત માણસો છે એને બંધારણ જોયું જ નથી, બંધારણ વાંચ્યું જ નથી, તો તમને ખબર પડે ને. એકવાર જે લોકો કોઈ કોઈ પણ બંધારણ વાંચી લે ને, મેં વાંચ્યું છે, હાલો મારા ભેગા પોલીસ સ્ટેશનમાં, હાલો ભેગા મ્યુનિસિપાલિટીમાં, હાલો સચિવાલયમાં, બધા એમાંથી ડરે છે. શું કામ ડરે છે? અમે કાયદો ને નિયમ જાણીએ છીએ. અમે કાંઈ ગુંડા તો છે નહીં, ભ્રષ્ટાચારી તો છે નહીં. તમે આ ભ્રષ્ટાચારીને પકડાવો ને 10% ઇનામ મળે છે. તમે આને જે પૈસા બનાવ્યો ને, મેં આ કમિશનર છે ને ડીએન મોદી, એની માહિતી માંગી છે, માહિતી નથી આપતા. 19 કરોડનું ફોર્મ ભરવું પડે એને. આજે આ કમિશનર પાસે 4 તો પેટ્રોલ પંપ છે, વાહ વગરના, અને અહીંયા મ્યુનિસિપાલિટીના ખર્ચે બધું કામ કર્યું છે એને. એ પણ મેં રેકર્ડ માંગ્યું છે, રેકર્ડ આપતા નથી. આપવું જ પડશે અને નહીં આપે તો હું કોર્ટમાં ઓર્ડર કરાવીશ. તમે એમ ના માનતા કે આની અંદર આ બાંધકામમાં એસ્ટેટ ઓફિસરને કાલે બધા ચાર્જ જટી લીધા. મેં ઇન્ટરવ્યુ આપ્યું છે ને તમને શનિવારે, રવિવારે બધા ચાર્જ જટી લીધા છે.
બાંધકામ બંધ.
હા, તમારા ઇન્ટરવ્યુ પછી તમામે તમામ ચાર્જ એસ્ટેટના જટી લીધા, આ તમને કહી દઉં.
ઇન્ટરવ્યુ તમારા
અને એને બે દીમાં નોટિસ મળી જશે અને ઘર ભેગો કરી દેશે. ખરેખર પૈસા તો કમિશનરે જ ખાધા છે, પછી નીચેના માણસોને પકડે ને એમ કહે કે મેં ખાધા છે. હમણાં મેળામાં 17 લાખ રૂપિયાનો કૌભાંડ કર્યો, ખીચામાંથી કમિશનરે ભરવા પડ્યા. મેં માહિતી માંગી, કૌભાંડ પકડ્યું આખું, ડીડી ભરેલા જ નહોતા.
અને રમેશભાઈ, એ આવા નિષ્ઠાપૂર્વક પત્રકારિતા કરતો હોય, ત્યાં આવા ઇલીગલ કામ કરતા હોય, બે નંબરના ધંધા આવા બાંધકામ કરતા હોય, એ પત્રકારને દબાવવા પણ આવે છે અને ધમકાવવા પણ આવે છે, પણ સુપ્રીમ કોર્ટે એક એન્ટર માર્યો છે, તેના વિશે શું કહેશો?
મિત્રો, તમે પણ પત્રકાર છો, હું પણ પત્રકાર છું, મારી પાસે પત્રકારનું કાર્ડ છે. તમે નિયમસર ને કાયદેસર કોઈ પણ ઇન્ટરવ્યુ લ્યો, તમારો અધિકાર છે. કોઈ પણ ગેરકાયદેસરનું કામ થતું હોય, તમે એનો લુખા વિચાર, લુખા ભલે વિચારે, પોલીસ તમારી વિરુદ્ધમાં ફરિયાદ ના લઈ શકે એવો કાનૂન છે.
એટલે જે લુખાવ આવું આવું વિચારે છે એના વિશે શું કહેશો?
પત્રકારની વિરુદ્ધમાં ફરિયાદ લેવી હોય તો પહેલા આપણો જે ઓફિસ છે, હેડ ઓફિસ દિલ્હી, એની મંજૂરી લેવી પડે ને ડીજીપી તપાસ કરે અને એમાં યોગ્ય લાગે ને ત્યારે જ પોલીસે, જામનગરના ડીએસપીની સત્તા નથી તમારી કે મારી વિરુદ્ધમાં એફઆઈઆર ફાડવાની.
પત્રકાર દેશનો ચોથો સ્તંભ છે.
પાડી લે. એનામાં ચોથો સ્તંભ નથી, ચોથો સ્તંભ તો છે, પણ હિન્દુસ્તાનની અંદર એક ખુરશીના ચાર પાયા હોય ને, એમાં એક આઈએસ આઈપીએસ ઓફિસરનો એક પાયો છે, એક પાયો સરકાર છે, તમે કહો, અને એક પાયો છે ને અમે પત્રકારો છીએ. પત્રકારોનો પાયો છે ને એટલો બધો મજબૂત છે કે એ ત્રણે ત્રણ પાયાની ઉપર આવે છે મિત્રો. એટલે તમે એ ચિંતા નહીં કરવાની, જો કાનૂન જાણતા હો તો. પત્રકારો જો સાચા હોય, બ્લેકમેલિંગ ના કરતા હો, તો તમને કોઈ કાંઈ ના કરી શકે. આજે હું આટલા જણ આ પત્રકારિતા કરું છું, આ કોઈએ કાંઈ નથી કર્યું ને કરવા વાળા છે ને એ બધા ઉપર વયા ગયા. બીવું નહીં કોઈ દિવસ સાચું કામ કરતા હોય એને.
અવાજ જનતાની ચર્ચા મુદ્દાની. અમુક લુખાઓ પત્રકારને દબાવવાની એ આખો પ્લાનિંગ પણ કરતા હોય છે, પણ સુપ્રીમ કોર્ટે એવા લુખાઓને કીધું છે કે તમે કોઈ સાચા પત્રકારને દબાવી નથી શકવાના. તમે ગમે એવા ચક્રવ્યૂહ ગોઠવો, પણ સાચા પત્રકારને કોઈ રીતે દબાવી નથી શકવા.
લાગી હવે બહુ જોશે, વર્લ્ડ લેવલે જશે આ.
અવાજ જનતાની ચર્ચા મુદ્દાની.
એ મને પૂછી લે.
આપણે જોયું ઇલીગલ બાંધકામ, કોઈ સુપ્રીમ કોર્ટનો નિયમ કાનૂનનું પાલન થતું નથી અને ઇલીગલ કામ હોય તો જામનગર મહાનગરપાલિકા તંત્ર સેટના શાખાઓ દ્વારા, ટીપીઓ શાખા દ્વારા નોટિસ 201 દેવામાં આવે છે, 202 દેવામાં આવે છે, તો એ અહીંયા કાંઈ કોઈ બુલડોઝર ફર્યો નહીં. અહીંયા પેલા જૂની દિવાલ હતી, પછી એ દિવાલની અંદર આ લોકોએ બાંધકામ કરી કરી અને લાસ્ટ જ્યારે કામ હતું ત્યારે શટર પણ નાખી દીધા. એટલે જામનગર મહાનગરપાલિકા મ્યુનિસિપાલિટીના ધજાગરા ઉડાડતું વગર મંજૂરીનું બાંધકામ આપણે આપ નજરે જોઈ શકો છો. આવા બાંધકામ અહીંયા હજારોની તાદાદમાં ચાલુ છે. જામનગર જુમ્મા મસ્જિદની આજુબાજુમાં હજારો આવા બાંધકામ ચાલુ છે કે જેને કોઈ કમિશનર સાહેબથી ડર નથી, જેને કોઈ કાયદાથી ડર નથી, કે જેને કોઈ ચીજથી ડર નથી અને સતત ચાલુ છે. આપ જોઈ શકો છો મારી પછવાડે પણ ગરીબોના મકાન હોય તો પાડી નાખવામાં આવે છે. જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ, બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી, જૈન.